યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ મહાદેવ મહાદેવ. તો આજે છે આપણે સ્પેશિયલ rakshabandhan, તો બધાને હેપી rakshabandhan. અને અમારા rakshabandhan ની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જુઓ શું બનાવવાનું છે
પાછી લાડવા.
આજે? લાડવા બનાવવાના છે. અને અમારા કાવ્યાબેન અંદર હાથ કરે છે, શું કામ હોય કોને ખબર. આપણે જાય એ કંઈક કામ કરે છે, કારણ કે શું કરશો બેટા?
ગાફું છું.
જો એ કટકી કરે છે કાજુ બદામની.
આવડે આવડે.
હા, બસ થોડીક મોટી રાખવાની. અમારે કાવ્યાબેન આજ જો, કાવ્યા કહી દે બધાને હેપી rakshabandhan.
હેપી rakshabandhan.
આ અમારા કાવ્યાબેનને આજ rakshabandhan છે. અને અમારા મેડમના ભાઈ આવે છે, અમારા શાળા કીરાભાઈ, કારણ કે દર પૂનમે હોય, કેમ દર પૂનમે પૂનમ ભરવા આવે છે ભગુડા, તો ત્યારે હોય. એટલે કારણ કે સેટિંગ થઈ ગયું આ પૂનમે, કે આ પૂનમે એ આવી ગયા. એ અને કાળો આવે છે ને, બે બે આવે છે ને.
બે બાપ દીકરો.
તો જો લાડવાની અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને આજે આપણે સોમવાર છે, rakshabandhan છે, તો ભોળાનાથને પણ આપણે પ્રેમથી અને ભાવથી થાળ ધરી દઈશું. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કારણ કે તળાજા બધી વસ્તુ લેવા ગયો, પણ બહુ ટ્રાફિક હતી અને થોડાક મોડું થઈ ગયું આજ, કારણ કે સાડા અગિયાર થઈ ગયા, એટલે મોડો વ્લોગ આપણે ચાલુ કર્યો છે. તો બસ બીજું તો કાંઈ નહીં. મેડમ, તમારે કાંઈ rakshabandhan બાબત કહેવાનું? હેપી rakshabandhan કહેવાનું છે?
હેપી rakshabandhan.
હા
ને જો બપોર પછી રાખેલ છે.
હા, કારણ કે મુહૂર્ત થોડુંક મોડું છે, એક વાગ્યા પછી રાખડી બાંધવાનું મુહૂર્ત છે, ગોરદાદા એવું કીધું. અને આપણે ફોનમાં રીલ જોઈ એટલે ખ્યાલ આવી જાય, કારણ કે એક વાગ્યા પછી મુહૂર્ત સારું છે, એકથી છ, તો અત્યારે બધા રાખડી બાંધશે. અને અમારા મેડમ તળવા મીણા છે હવે. જો તવી મૂકી દીધી છે.
બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક આપણે લાડવા રહ્યા છે.
હા, જો આ બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે, રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ.
કેમ કે આપણે થાળ ધરવાનો છે એટલે બાર વાગે થાળ પોગાડવો જ પડે ને ભોળાનાથ.
હા, બાર વાગ્યા પોળા થાળ પગાર દેવાનો, એટલે પૂંજારી હોય બાર વાગ્યા સુધી. તો બસ બીજું તો કાંઈ નહીં. અને બધાને હેપી હેપી rakshabandhan. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે જે અમારા કાવ્યાબેનને બધા રક્ષા રાખડી બાંધશે તો એ તમને બતાવીશ. કેમ કાવ્યા, કેટલા વાગે બાંધવાની છે બટા?
એક વાગે.
એક વાગ્યે. અમારા કાવ્યાબેને કીધું કે એક વાગ્યાનો ટાઈમ છે કે રાખડી બાંધવાનો. કેમ કાવ્યા? તો એક વાગ્યે આપણે રાખડી બાંધવાનો પ્રોગ્રામ આખો રાખશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે બેનું તો ચાર છે મારા બેન, પણ એક બેન પાર્ટ ટાઈમ નથી. ત્રણ સુરત છે ને એક જામનગર છે, કારણ કે ભાણીઓ ત્યાં નોકરી કરે છે રિલાયન્સમાં, તો એ ત્યાં વહી ગયા છે, કારણ કે એનો ભાણીઓ છે ઘરે છોકરો નાનો થયો તો રાખવા ગયા ને, કાંઈ એવું છે ને કંઈ, તો એ બેન વૈયા ગયા છે જામનગર ને ત્રણ બેન સુરત છે, એટલે આપણને રાખડી બાંધશે કાવ્યા.
એ હા,
તો બસ ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને ફટાફટ આપણે ભૂકો કરી નાખી, કેમ તળાઈ જાય એટલે.
તળાઈ જાય એટલે.
હા, કારણ કે આપણે થોડીક મહેનત કરાવવી પડશે તો જ રસોઈ ફટાફટ બને.
બનાવી નાખી આટલા.
અને વાગી ગયા છે જો સાડા અગિયાર તો થઈ ગયા છે, એટલે આપણે ફટાફટ મહેનત કરાવી અને ફટાફટ થાળ તૈયાર કરી નાખી. ચાલો તો હમણાં મહેમાન આવશે થોડીક વાર, પણ મોટભાઈ આવી ગયા છે, મહેમાન આવશે થોડીક વારમાં. તો ચાલો, તો જો અત્યારે તળાઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે હવે કટરમાં કાઢી નાખ્યું ફટાફટ, કારણ કે અમારે કાવ્યબેન પાસે તો ટાઈમ છે નહીં, એટલે આપણે એકલાને કાઢવા પડશે. અમારે મેડમ મેડમ છે એ તળતા જાય છે કેમ. તો હાલો ફટાફટ આપણે કાઢી નાખવી, પછી બનાવી ક્યારે બતાવું તમને.
નેટ તો ન છે.
બોલ બોલ. તો અમારે કાવ્યાબેન અત્યારે કેટલા વાગ્યા જોવો તમે, એક વાગી ગયો છે, ટાઈમ થઈ ગયો છે અમારે કાવ્યાબેનને રાખડી બાંધવાનો. કા કાવ્યા? એલા એલા બહુ વાલા હો કાવલી તને દાદા, કાવલી દાદા બહુ વાલા બટા તને. હમ હે કાવ્યા, દાદા બહુ વાલા છે બટા. હે
મારી દેની ઉપર
બસ.
હા, એક હારે બધી બની બધી.
એ નહીં આવડી
કાવ્યાબેન ને મેળ આવી ગયો.
ખાવ.
જોજે કાલે પાછા ન લઈ લે એ.
હિન્દુ.
એ તો સો રૂપિયા આપવાના ગઈ મત નહીં કલામ,
એવું કરતા એ પછી પાછળ
સો રૂપિયા જ આપવાના, એક જ તારીખ પૂછ.
મારા બધા પૂછવા કાં
<laughs>
હાલો બીજી બાંધો.
રાખડી બાંધવાનું રહેશે, વરસાદ વહી જશે.
એ રાખડી બાંધ બેટા. લે
ડબલ ગાંઠ વાળી પાંચસો દેવાના છે ભાઈ.
નોકર નથી બંધાઈને ખાલી
હા, ધંધા ધંધા કરે થોડા હાલે ખાવું છે.
હા
વરસાદ જઈ દે
મારા કાવ્ય બેન ને પાંચસો હજાર રૂપિયા છે. કેટલા?
હા, પાંચસો
વરસાદ સારો આવ્યો.
સરખા સરખા ખાવું વ્યવસ્થિત હો, પછી
હા હો કાવ્યા, તારે તાર ભાઈ છે કાળો ભાઈ. કાવ્ય આખો ખવડાવી દે બેટા, આખો ખવડાવી દે.
ખાવો પડે આજે.
કઈ અમારે કાવ્યાબેન અમને પાંચસો રૂપિયા આપવાના છે. આપણે રાખડી બાંધવી કે નહીં, એટલે પાંચસો રૂપિયા અમારે કાવ્યા.
પાંચ કરો પેલા.
હા એ પૈસા અમારે કાવ્ય.
આ ઢીલો ન બાંધતા, પ્રથમ બાંધો,
હા હાલો હાલો, કેટલું પ્રથમ કયો?
હજી બાંધો.
હેજી હેજી એટલું બધું પ્રથમ ન બંધાય હો બેટા.
બસ બસ,
હાલો
લેતી થાય
હાલો, હવે જો મામન બાંધે સાહેબ.
જવો. અને
એલા
લેવા પડે.
અરે હું કેમ બાંધો?
કોને? કાળું ને
હમ
મામાને.
ભાભી રાખડે કોને હોય? વહુને કોઈ.
તો રાખડી બધાને બાંધી દીધી ને વરસાદ અત્યારે આવ્યો છે. કેટલો વરસાદ આવ્યો જો, કારણ કે Rakshabandhan ના દિવસે વરસાદ આવ્યો છે, જોરદાર વરસાદ આવ્યો છે અને મહેમાન આવ્યા છે બધા જો, કારણ કે મારા શાળા છે અને મારા શાળાના દીકરા છે, કારણ કે એ લોકો દર પૂનમે ભગુડા આવે છે. તો આજ કારણ કે સેટિંગ થઈ ગયું બધું. કેટલો વરસાદ જોવો તમે.
જોરદાર વરસાદ. શું છે અહીંયા ચાલુ થયું છે? પૈસા, આ બધા પૈસા લેવાના કામ છે.
એવું છે? એ ક્યાં મારે
તું બેન તો કાવ્ય તો તારે ઇન્દુ ઇન્દુ બાપા એથી પૈસા લેવાના? હે ઇન્દુ બાપા એથી તો કોણ દેશે તને? તાર મમ્મી? હે કાવ્ય?
આમ આમ પકડ, ફેરવી નાખ, તારો હાથ ફેરવી દે.
કાવ્ય, હે કાવ્ય, તાર મમ્મી પૈસા દેશે કે?
હા,
હે કેટલા દેવાય?
બે હજાર.
આપ્યા કે?
લઈ દીધો.
કાવ્ય ગાંઠ વળી ગયો બેટા.
લાવો હાથ, હું બેસલો કરી દઉં.
હા તો કાવ્યાને આપણે જોઈને મમ્મી બ્રેસલેટ આપ્યું એટલે એ પણ હમણાં પહેરાવશે થોડીક વારમાં. કા કાવ્ય? હા તો જો બ્રેસલેટ બતાય કાવ્ય. હવે કાલે બતાવ્યું હતું એ જ તે. અને કાવ્ય આમ નીચે દબાય બટા.
હમ આપ્યો ને, એ આપ્યો.
ત્યાંથી મારો વરમ એટલે પેલા આવ્યો છે.
મને નહીં દેખાય, નથી દેખાય.
એવું.